ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ છ બે હજાર પચીસને સોમવાર. Botad એડની કપાસની આવક જોઈએ તો આજે બેથી ત્રણ હજાર મણની આવક દેખાઈ રહી છે. મોટા વાહન અને ટેમ્પા દસ ટેમ્પા છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે બંને વિડીયો ભેગો મૂક્યું, નાના વાહન મોટા વાહનનો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, શનિવારના માર્કેટ ભાવ જાણીએ તો શનિવારના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને પંદરસો પચાસ સાઠ લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા પંદરસો પચાસથી લઈને સોળસો ને ત્રીસ પાંત્રીસ લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી, બંને વાહનની ભેગી કરીને જોઈશું, નાના અને મોટા વાહનની, કારણ કે આવક ઓછી છે.
પંચાણું સોળસો એક સારા છે.
બે બે
એક બે ત્રણ ચાર, ના ના બે અહીંયા બે બે રૂપિયા બે રૂપિયા બે રૂપિયા પ્રમુખ.
સોળસો ને બે રૂપિયા, સોળસો બે,
હાલો ભાઈ, આના પંદર તરી પંદરસો ને તરી રૂપિયા તરી પાકા છે.
પંદરસો પાકા. હાલો પાકા પાકા. હાલો
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ જગા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ જગ્યા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ રૂપિયામાં લખો પંદરસો ને એકસઠ.
એકસઠ. રાધેશ્યામ બાલાજી.
પંદરસો એકસઠ, પંદરસો એકસઠ,
આપણે ખાલી રાધે
પર છે ભાઈ મારણ પર.
હાલો બિપિન સિત્તેર થયા, પંદરસો ને સિત્તેર હવાના. એ તો પાણી રાતે પડ્યું હોય.
આપણે હવા પાણી જોઈને લેજો.
હા બસ હાલો પંદરસો
ચૌદ પચાસ.
ભરતભાઈ ના પાકા પંદરસો.
હા, વરસાદ એવું છે નહીં કાંઈ.
બે પાંચ
ત્રણ દસ
એવું નથી, સારું છે.
હાલ.
ચશ્મા પડી ગયા,
પડી ગયા ભલે પણ ન્યા નહીં કાંઈ.
મારુતિ ફાઈબર લે, મારુતિ ફાઈબર કેટલા? પંદરસો અગિયાર.
પંદરસો અગિયાર રૂપિયા, પંદરસો અગિયાર.
બોલો ભાઈ. એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ પાંસઠ રૂપિયામાં
ચૌદ સાસઠ, ચૌદ સાસઠ,
પંદર એકવીસ પંદરસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા પંદરસો પાકા ભાઈ. એક બે પાંચ છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચાલ ભાઈ ભાઈ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા રાધેશ્યામ પંદરસો ને ત્રીસ પંદર ત્રીસ
રાધેશ્યામ બાલાજી.
પંદરસો તરી, પંદરસો તરી.
જવાનું બાલાજી માં હો.
આના ચૌદ
નજીક હતો, આ જાય નહીં
બાજુમાં ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદ સત્તર ચૌદસો હાલ બિપિન ચૌદસો તો તેર પચાસ પાકા.
આગે નહીં એ બદલા બદલા
તેરસો ને પચાસ પાકા છે. હા, એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા
તેરસો એકોતેર શ્રી શ્યામ.
તેરસો એકોતેર તેરસો એકોતેર
હાલો
લઈ લો ભરતભાઈ, પછી ત્રણે ફેર છે.
બોલો બાર પચાસ પાકા લખો
બારસો પચાસ શ્રી શ્યામ.
બારસો પચાસ બારસો પચાસ.
પાકા હાલો.
હાલો પાંચ દસ પંદર વીસ એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અહીંયા એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ.
પચાસ
હા જાય જાય જવાનું જ હોય ને હવે જો દાંત કાઢ્યા જશે જ તે દલાલ પંદરસો ને સાઠ એક જ બાર પાંચ સાઠ પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ રૂપિયા લખો રાધેશ્યામ પંદરસો પાંચ.
રાધે શ્યામ પાછળ બાલાજી.
પંદરસો પાસઠ પંદરસો પાસઠ
પંદરસો ને પાસઠ
બાલાજી
એમને એટલે બાલાજીમાં ખાલી કરવાનું છે ને?
હાલો ચૌદસો
હા, બાલાજી ખાલી કરવાનું. ખાલી બાલાજીમાં પૈસા રાધેશ્યામ.
ઉતારા વાળું છે ચૌદસો રૂપિયા.
ના, પાકા હાલો.
પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ એકસઠ બાર પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર છોતેર એંસી એક્યાસી એંસી રૂપિયા એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી પંચ્યાસી રૂપિયા ચૌદસો ને
કયું ગામ? ટાટમ ટાટમ દિલીપભાઈ ટાટમ. ચૌદસો ને પંચ્યાસી રૂપિયા.
ચૌદ પંચ્યાસી ચૌદ પંચ્યાસી
ચૌદ પંચ્યાસી પર.
હાલો ભાઈ પંદર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર જવાનું બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્તેર નવ્વે નેવું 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 રૂપિયા લખો ઓમ કોટેક.
નામ ઠામ બોલવું છે?
ખેડૂત મિત્રો, હરાજી આવી રહી છે, જોઈ શકો છો બધા વેપારી સાહેબો આવી રહ્યા છે.
પંદરસો નેવું પંદરસો નેવું
રૂપિયા પાકા એમ ના ના ભાઈ
આવો ચાલો. દઈ દે નહીં પંદરસો પાકા.
હા લાવો લખી નાખું.
હા હા, કેટલા જણા બે લખવા વાળા પાકા હાલ.
હાલો પંદરસો પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી
તારે આજ મૂળ નવરાય લાગે છે.
એંસી
ઉપર સારું છે.
એકવીસ બ્યાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું પંચાણું શેઠ
પંદર કાઢા રાખજો, હમણાં આવશે. આને એમ કઈ રીતના હું મેં પાકા કર્યા.
ખાલી શેઠ ના છે એમ કીધું તમને
હાલ્યું ભાઈ, કયો રસિક તારું હાલ્યું.
પંદરસો છન્નું પંદરસો છન્નું સુપર માલ.
પંદર પચાસ પંદરસો ને પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા
હવે આ લખવાનું છે તો ભાઈ નામ ઠામ બોલો નથી નહીં રહે હજી આમાં.
ગોકુળભાઈ
હે
પંદરસો ને એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા પ્રમુખ લખો.
ગોકુળભાઈ ગોકુળભાઈ પંદરસો ને એકસઠ પ્રમુખ.
લાવો કલ્પેશભાઈ લખું લાવો.
ના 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 કેટલા છે?
પંદર એકસઠ પંદર એકસઠ પંદર એકસઠ
પંદર એકસઠ પ્રમુખ હનુમાન.
એકવીસ બ્યાસી ત્યાસી
લઈ લો ભાઈ, આ લઈ
એંસી એસી થયા ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું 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 રૂપિયામાં માણસો
ચૌદ નેવ મારુતિ માં કોટન.
માં
ચૌદસો નેવું, ચૌદસો નેવું,
પંદર ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ પાંચ છ છાસઠ રૂપિયા. ઓમ
પંદરસો સાસઠ ઓમ કોટે.
પંદરસો સાસઠ, પંદરસો સાસઠ.
પંદર પચાસ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંશી પચાસ એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર દસ રૂપિયા
ઊંધી બધું કલર ફેરવું.
કાઈકડો લાલ છે.
હા, કાકીડો લાલ છે.
સોળસો ને દસ
સોળસો ને દસ રૂપિયા, સોળસો દસ.
સોળસો દસ ઓમ કોટેક કેનલ વટીન, કેનલ વટીન.
ઓમમાં મોટા વાહનની હરાજી મિત્રો.
આ અડધો રોડે કેનલ ઓટો એટલે ઓમ
ચૌદસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા
અડધર નહીં, નાળું ઓટો એટલે
પચાસ કયો.
એંસી માં જવા
જમણી સાઈડ.
એક બે પંચાસ છ્યાસી સત્તર અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું પંદરસો
બીજું થોડું છે એમાં.
પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા રાધેશ્યામ લખો.
પંદરસો રાધેશ્યામ બાલાજી જી.
પંદરસો પૂરા, પંદરસો પૂરા,
બાલાજી હાલો ભાઈ ટાટકા રાધેશ્યામ.
હાલો ભાઈ પંદરસો
વાહે બાલાજી બોલજે પાછું.
પંદરસો પાકા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો બોલવું હે પંદરસો રૂપિયામાં રાધેશ્યામ.
પાકા. હાલો
પંદરસો રાધેશ્યામ.
પંદરસો પૂરા, પંદરસો પૂરા,
હા એકાવન હાલો ને ભાઈ.
ભૂલી ગયો.
હા હા એટલે પાકા કરો ત્રણ વાર પંદરસો ને પચાસ પંદરસો ને પચાસ રૂપિયા એકાવન
સારું છે. એકાવન રૂપિયા રૂપિયા માંગી.
હા હા
ચાલો રૂપિયા આવ્યું.
પંદરસો એકાવન, પંદરસો એકાવન,
નાથન બોલાવો, નાથન ભાઈ આ જોઈ લે. ચૌદસો પાકા હાલો હાલો પચીસ પાકા હાલો હાલો ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન હા રહ્યા બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર અહીંયા એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું પંચાણું રૂપિયા. એમાં ક્યાં સસ્તું ગયું? પંચાણું એ થયા પંચાણું ચૌદસો ને પંચાણું ચૌદસો ને પંચાણું ચૌદસો ને પંચાણું રૂપિયામાં.
કેટલા ને કેટલા ને ચૌદ પંચાણું પંદર ચૌદસો રાધેશ્યામ. ચૌદસો પંચાણું રૂપિયા રાધેશ્યામ. વાહે બાલાજી, વાહે બાલાજી.
ચૌદ પંચાણું, ચૌદ પંચાણું,
ભાવિનભાઈ, ભાવિનભાઈ હવે આમ કઈ અગવડતા નહીં કરી. હાલો ભાઈ સોળસો રૂપિયા.
ઉપર છે લઈ લો.
હે
કાલ પાંત્રીસ એકતાલીસ ગયું તું.
કેટલા?
કાલ પાંત્રીસ માં એકતાલીસ ગયું ભાઈ. હાલો આકો પ્રભુભાઈ, સારું છે હો બિપિન
સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો રૂપિયા મારુતિ ફાઈબર.
ફાઈબર. On the spot.
સોળસો પૂરા, સોળસો પૂરા.